સાવરકુંડલા પાલિકા કચેરી તાળાબંધી કરવાની પ્રતાપ દુધાતે ચીમકી ઉચ્ચારી સાવરકુંડલા નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં અઢાર ટકાનો વ્યાજ વધારો કરવામાં આવતા સાવરકુંડલા પાલિકા નિભર તંત્રને જગાડવા કોંગ્રેસ આક્રમક બની પાલિકા પાલિકા કચેરીમાં સાથે પાઠવ્યું કચેરીને તાળાબંધી કરવાની પાલિકાબંધી ઉચ્ચારી સાવરકુંડલા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સાવરકુંડલા રિદ્ધિ સીધી મહાદેવના દર્શન કરી ભગવાન ભોળેનાથને જળાભિષેક કરીને સાવરકુંડલા પાલિકા કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા તેમની સાથે કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ હાથમાં બેનર સાથે પાલિકા કચેરીએ રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરતા કરતા સાવરકુંડલા નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા ટેક્સ માફ કરો ખાડા પૂરોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ પાલિકા કચેરીમાં ટેક્સ વધારો માર્ગના ખાડા પૂરવા સહિતના ભ્રષ્ટાચાર કરતા ભાજપ સત્તાધીશોને શાસનમાં સમજી જવાની ચીમકી આપી હતી ને પાલિકા ચીફ ઓફિસર સહિત ભાજપના પાલિકા સત્તાધીશો ગેરહાજર રહેતા ઇન્ચાર્જને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું વેરા વધારો અને રોડ રસ્તા ખાડાઓ નહીં પૂરવામાં આવે તો પાલિકાને તાળાબંધી કરવાની ચીમકી દુધાતે ઉચ્ચારી હતી રાષ્ટ્રીય બેંકો વ્યાજ વ્યાજ લે પણ સાવરકુંડલા પાલિકા વેરો વધારતા દુધાત રોષિત બન્યા હતા અને પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપ શાસિત પાલિકાને જગાડવા કોંગ્રેસ મેદાનમાં આવી હતી રિપોર્ટ રંજનબેન પરમાર રાજુલા ક્યારે પાણી પણ નથી પીધું ચા પણ કામ અમે સમજદારી પૂર્વક કામ કરતા સત્તાધીશો કામ કરતા ડિસ્ટર્બ ના કરવા એ મારો વ્યક્તિગત એક ભાગ છે પણ એવું ના સમજે કે બાપા ની છે સાહેબ આ લોકોએ એવો ભ્રષ્ટાચાર કર્યો નગરપાલિકાનું નિર્માણ આઝાદી પછી સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ કોઈ નગરપાલિકા બની હોય તો સાવરકુંડ નગરપાલિકા બની છે સત્તાધીશો ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ આથા બની આ ગામને ત્રાહીમાન કર્યું છે અમારે અધિકારીઓ પર આરોપ ન લગાવો છો પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિના પોપટ બની કામ કરતા અધિકારીઓ શાનમાં સમજે આ ગામની ઉપર ટેક્સિસનું વ્યાજ અઢાર ટકા બેન્કિંગ વ્યાજ છે નવ ટકા આ નગરપાલિકા પોતાની મનસ્વી પ્રકૃતિ પ્રમાણે કામ કરી રહી છે ગટરું ગામની અંદર ઉભરાઈ રહી છે ગામની અંદર લોકો ત્રાહીમામ છે ખાડાઓ એટલા બધા પડ્યા છે કે ઓછામાં ઓછા દસથી બાર લોકોએ છેલ્લા બે વર્ષમાં મૃત્યુ પામ્યા છે ત્યારે કોંગ્રેસ પરિવારની આ ટીમ મારફત નગરપાલિક પાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મારફત ભ્રષ્ટાચારનું બોરિંગ બનેલી આ નગરપાલિકાની અંદર આપને આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે આપના મારફત આપના ચીફ અને રાજ્યપાલ અને મુખ્યમંત્રી સુધી અમારું આવેદન જાય કે આ ત્રાહિમામ ગામને મુક્તિ અપાવવા આપ લોકો અમને મદદ કરો આવનાર દિવસોની અંદર જો આ વ્યાજ માફી કરવામાં નહીં આવે તો નગરપાલિકાને અમે તાળાબંધીનો કાર્યક્રમ આપવાના છે આ અલ્ટિમેટમના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે તાત્કાલિક આ ગામને ટેક્સના વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવે ગરીબા એટલા હદે વધી છે કે લોકોને એક તક જમવાના પણ તકલીફ પડી રહી છે ઘર અગાઉ પણ ફાફા છે તમે જે તારીખે બિલ કાઢો છો એક વર્ષની અંદર કોઈ પણ હાઉસ ટેક્સિસ વાળો ટેક્સ ભરી શકે એવો એક કાયદો છે ત્યારે તમારી પ્રકૃતિ પ્રમાણે તમે જે કામ કરી રહ્યા છો અને નગરપાલિકાના અમુક સત્તાધીશો નગરપાલિકાના અમુક અધિકારીઓ એના બાપુજની પેઢીઓ એમ કામ કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પરિવાર અલ્ટિમેટમ આપે છે ને આવનાર દિવસોમાં જો શાનમાં નહીં સમજો તો નગરપાલિકાના સીપ સાથે સૌને હું તાળાબંધી કરીશ એનું અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે અને

પોકારી છે કે આમાંથી અમને મુક્તિ આપો ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં અઢાર ટકા હાઉસ ટેક્સ ની ઉપર વ્યાજ હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ કે એક બાજુ ગૃહ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પુરવાની વાતો કરે છે બેન્કિંગ વ્યાજ આઠ ટકા નવ ટકા અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય તો શું આ નગરપાલિકાના સીફ નગરપાલિકાના પ્રમુખને ને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને સીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂર તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે ખાડા પૂરવા જરૂરિયાત છે ઘણા લોકો આ રોડ ઉપર જીવ ગુમાવ્યા ત્યારે ગટરુ ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે સત્તા અહીંયાથી થી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાળે છે મજા આવે એમ લોકોને બિલ સુકવે છે ભ્રષ્ટાચાર થી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ સુકવાય છે કોઈની ઓફિસો ના બિલ સુકવાય છે ત્યારે શાનમાં સમજાવા આવ્યા છે આવનાર દિવસોમાં જો આ વાત સમજણ પૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે